નમસ્કાર મિત્રો, સંશોધનને સમજવાની આ અનોખી વિકાસ યાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળ ચર્ચા કરી ગયા છીએ કે સંશોધનનો મુખ્ય હેતુ હોય છે વર્તમાન જ્ઞાનમાં કંઈક ઉમેરવું અથવા તેનો વિસ્તાર કરવો. તે માટે સંશોધન નવી હકીકતો કે તથ્યોનું અન્વેષણ કરે છે અથવા વર્તમાન જ્ઞાનની વર્ણનાત્મક સમજ આપે છે. પાછલી વિડીયોમાં આપણે સંશોધનના પ્રકારો વિશે સમજવાનો પ્રયાસ કર્યો હતો. આજની આ વિડીયોમાં આપણે જ્ઞાનની સંકલ્પના અને સ્ત્રોતને સમજવાનો પ્રયાસ કરીશું. અહીંયા આપણે સંશોધનના સંદર્ભમાં જ્ઞાન શું છે તેની ચર્ચા કરીશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. આમ તો લોકો પાસે રહેલી માહિતીનો સમૂહ એટલે જ્ઞાન, પણ જ્યારે સંશોધનના સંદર્ભમાં તેના વિશે વિચારવું હોય તો જ્ઞાન એટલે કોઈ બાબત અંગેની સમજ અથવા જાગૃતિ. તેના સ્વરૂપની વાત કરીએ તો તે માહિતી, તથ્યો, સિદ્ધાંતો, અભિનિયમો, સૂત્રો અથવા સંકલ્પનાના સ્વરૂપે હોઈ શકે છે અથવા કેળવાયેલા કૌશલ્યો કે ડહાપણ સ્વરૂપે પણ હોઈ શકે છે. આ રીતે જ્ઞાન મેળવવા અને નવી પરિસ્થિતિમાં તેનો વિનિયોગ કરવા માટે સંજ્ઞાત્મક એટલે કે કોગ્નિટિવ પ્રક્રિયા, સંપ્રેષણ ક્ષમતા કે કૌશલ્ય અને તાર્કિક ચિંતનની જરૂર પડે છે. અહીં એક બાબત યાદ રાખવી કે જ્ઞાનને ત્યારે જ જ્ઞાન કહેવાય કે જ્યારે તેનું સંક્રમણ થઈ શકતું હોય, નહીં તો તેને ફક્ત વ્યક્તિના મગજમાં થયેલ પ્રત્યક્ષીકરણ જ કહેવાય. વ્યક્તિ તેના સમગ્ર જીવન દરમિયાન વિવિધ સ્ત્રોતોમાંથી જ્ઞાન મેળવવા માટે સતત તપાસ કરતો રહે છે. તો ચાલો આ જ્ઞાનના સ્ત્રોતોને સમજવાનો પ્રયાસ કરીએ. જ્ઞાનના મુખ્ય સ્ત્રોતો આ પ્રમાણે છે. અનુભવ, એક્સપિરિયન્સ. જીવનનો દરેક અનુભવ આપણને કંઈક શીખવે છે, પછી ભલે ને તે સુખદ હોય કે દુઃખદ હોય, સકારાત્મક કે નકારાત્મક હોય, ઉપયોગી કે નુકસાનકારક હોય. આ રીતે અનુભવ દ્વારા આપણે જીવનમાં ઘણું શીખીએ છીએ. આપણે અનેક બાબતો અને પરિસ્થિતિઓ અંગે અનુભવ દ્વારા સમજ વિકસાવીએ છીએ. અનેક ક્રિયાઓ આપણે વારંવાર કરીને તેમાં કૌશલ્ય વિકસાવીએ છીએ. સળગતી વસ્તુને અડીએ છીએ ત્યારે ખબર પડે છે કે તે કેટલી જલદ કે ગરમ છે. લોકો સાથે વ્યવહાર કરીને આપણે અનુભવીએ છીએ કે તેઓ કેટલા વિશ્વસનીય કે અવિશ્વસનીય છે. અમુક પરિસ્થિતિમાં રહીને આપણે સમજી શકીએ છીએ કે તે પરિસ્થિતિમાં લોકો અમુક રીતે શા માટે વર્તે છે. પ્રયોગશાળામાં પ્રયોગ કરીને સમજી શકાય છે કે વિવિધ ઘટકો વચ્ચે કયા પ્રકારનો સંબંધ છે. આમ અનેક રીતે આપણે અનુભવ દ્વારા જ્ઞાન મેળવીએ છીએ. અમુક લોકો તેમની સમસ્યાઓના નિકાલ માટે અન્ય લોકો પર આધાર રાખે છે. જેમની પાસેથી સમસ્યાના નિકાલ માટે જ્ઞાન મળે છે તેમને સત્તા કહે છે. સત્તા એટલે કે ઓથોરિટી. જ્ઞાનના સંદર્ભમાં તેમનો સત્તા તરીકે સ્વીકાર થાય છે. લોકો તેમના શબ્દોને અંતિમ સત્ય તરીકે સ્વીકારે છે અને તેઓ જે પણ કહે છે તેનો અમલ કરે છે. સામાન્ય રીતે આવી સત્તા અનુભવ દ્વારા જ્ઞાન મેળવીને લોકોની વચ્ચે વહેંચે છે.
ભારતની આઝાદીની લડત દરમિયાન મહાત્મા ગાંધી, જે જ્ઞાનની દ્રષ્ટિએ સત્તા તરીકે સ્વીકારવામાં આવે છે, જેની સલાહ માંગવામાં આવે છે અને તેનો સત્ય તરીકે અમલ કરવામાં આવે છે, તેનું ઉદાહરણ છે. ગાંધીજીને વ્યાપકપણે અહિંસક પ્રતિકાર અને સવિનય આજ્ઞાભંગના સત્તા તરીકે ગણવામાં આવતા હતા. વસાહતી શાસન અને સામાજિક ન્યાયની જટિલ સમસ્યાઓનો કેવી રીતે સંપર્ક કરવો તેના માર્ગદર્શન માટે રાજકીય નેતાઓ અને સામાન્ય નાગરિકો સહિત ઘણા લોકો તેમની તરફ વળ્યા. અહિંસા અને સત્યાગ્રહ, સત્યાગ્રહ એટલે સત્યબળની તેમની ફિલસૂફીને બ્રિટિશ શાસન હેઠળ લાખો ભારતીયોને પડતી સમસ્યાઓના ઉકેલ તરીકે જોવામાં આવી હતી. લોકોએ તેમના શાણપણ પર વિશ્વાસ કર્યો અને વાસ્તવિક જીવનમાં તેમની વ્યૂહરચનાનો અમલ કર્યો, જ્યારે ઉકેલ માટે મહાન વ્યક્તિગત બલિદાનની જરૂર હોય ત્યારે પણ. ગાંધીજીની સત્તા માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન પર આધારિત ન હતી, પરંતુ વર્ષોના વ્યવહારુ અનુભવ અને નૈતિક અખંડિતતા પર આધારિત હતી. તેમના શબ્દોને ઘણા લોકો દ્વારા અંતિમ સત્ય માનવામાં આવતું હતું અને તેમના ઉદ્દેશોને પસાર કરવામાં આવ્યા હતા અને વ્યાપકપણે અપનાવવામાં પણ આવ્યા હતા, જેણે માત્ર ભારતને જ નહીં પરંતુ વિશ્વના અન્ય આંદોલનોને પ્રભાવિત કર્યા હતા. આ ઉદાહરણ સમજાવે છે કે કેવી રીતે સત્તાધિકારી જ્ઞાન અને અનુભવ દ્વારા લોકોને તેમની સમસ્યાઓ હલ કરવામાં અને શાણપણ વહેંચવામાં માર્ગદર્શન આપે છે. બીજી બાજુએ અમુક ચોક્કસ ક્ષેત્રમાં લાંબા સમય સુધી કામ કરવાને કારણે તે ક્ષેત્ર અંગે ઊંડું અને સાચું જ્ઞાન મેળવી શકાય છે. આ રીતે જ્ઞાન મેળવનાર વ્યક્તિ પણ સત્તા તરીકે ઓળખાય છે. અમુક વખતે અમુક વ્યક્તિ કોઈ સમસ્યાના ઉકેલ માટેના અસરકારક રસ્તા શોધવાનો પ્રયત્ન કરે છે. તે મળેલા ઉકેલોની જુદી જુદી પરિસ્થિતિમાં ખરાઈ કરે છે અને જે તે ઉકેલ અંગેના જ્ઞાનના સંદર્ભમાં સત્તા બની જાય છે. કોઈ ક્ષેત્રનો ઊંડો અભ્યાસ કરવાથી પણ તે ક્ષેત્રમાં જ્ઞાનના સંદર્ભમાં સત્તા બની શકાય છે. લોકો આવી સત્તાઓ પાસેથી જ્ઞાન મેળવીને પોતાની સમસ્યાઓનો ઉકેલ લાવે છે અથવા જે તે ક્ષેત્રમાં તેમના જ્ઞાનનો વિકાસ કરે છે. એરોસ્પેસ સાયન્સ અને મિસાઇલ ટેકનોલોજીના ક્ષેત્રમાં લાંબા ગાળાના અનુભવ દ્વારા ઊંડું અને સાચું જ્ઞાન મેળવનાર અને તેમના ક્ષેત્રમાં એક અધિકારી તરીકે ઓળખાતી વ્યક્તિનું ઉદાહરણ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ છે. ડોક્ટર કલામે ભારતમાં અવકાશ અને સંરક્ષણ કાર્યક્રમોમાં કામ કરવામાં દાયકાઓ ગાળ્યા હતા, જેમાં બેલિસ્ટિક મિસાઇલ ટેકનોલોજી અને અવકાશ સંશોધનના વિકાસમાં મુખ્ય ભૂમિકા ભજવવાનો સમાવેશ થાય છે. વર્ષોથી તેમનો વ્યવહારુ અનુભવ તેમની વૈજ્ઞાનિક નિપુણતા સાથે મળીને તેમને એરોસ્પેસ ક્ષેત્રે માત્ર ભારતમાં જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે એક અત્યંત આદરણીય વ્યક્તિ બનાવ્યા. તેમના લાંબા સમયથી ચાલતા કામ અને યોગદાનને કારણે તેમને મિસાઇલ મેન ઓફ ઇન્ડિયાનું બિરુદ મળ્યું અને તેમના જ્ઞાન અને યોગદાનના ઊંડાણને કારણે તેઓ તેમના ક્ષેત્રમાં એક સત્તા તરીકે ગણવામાં આવે છે.
આ ઉદાહરણ દર્શાવે છે કે કેવી રીતે ચોક્કસ ક્ષેત્ર માટે સતત સમર્પણ નિષ્ણાંત અથવા સત્તાધિકારી તરીકે માન્યતા તરફ દોરી શકે છે. અમુક વખતે નિગમનાત્મક તર્ક કરીને પણ જ્ઞાન મેળવાય છે, જેમાં સાર્વત્રિક રીતે સામાન્યકૃત થયેલા સંકલ્પનાઓ, નિયમો, તથ્યો કે આધાર વાક્યોને આધારે ચોક્કસ તથ્ય પર પહોંચાય છે. ચાલો એક ઉદાહરણ જોઈ લઈએ. આ ઉદાહરણનો અભ્યાસ કરવાથી નિગમનાત્મક તર્ક અંગે સમજ મેળવી શકાશે. તેમાં પહેલા સોપાનમાં સર્વ સ્વીકૃત અને સામાન્યકૃત નિયમ કે સંકલ્પના આપેલા છે, જ્યારે બીજા સોપાનમાં સંબંધની સ્થાપના કરવામાં આવી છે અને છેલ્લે ત્રીજા સોપાનમાં સામાન્યકૃત નિયમ પર આધારિત તથ્ય તારવવામાં આવેલ છે. તમામ પ્રાણીઓ અમર નથી એ સ્થાપિત સત્ય છે. વાઘ એક પ્રાણી છે એ સ્થાપિત સંબંધ છે અને માટે આપણે એવું કહી શકીએ કે વાઘ અમર નથી, કારણ કે વાઘ એક પ્રાણી છે અને તમામ પ્રાણીઓ અમર નથી. આ એક તારવેલ ચોક્કસ તથ્ય છે. આમ નિગમનાત્મક તર્ક એ સામાન્યકૃત નિયમ, સંકલ્પના, અર્થ, વ્યાખ્યા કે સિદ્ધાંતથી ચોક્કસ તથ્ય તરફ લઈ જાય છે. મોટા ભાગના ગુણાત્મક સંશોધનો નિગમનાત્મક તથ્યો પર આધારિત હોય છે. અમુક વખતે આગમનાત્મક તર્ક કરીને પણ જ્ઞાન મેળવવામાં આવે છે, જેમાં વિવિધ સત્યો વચ્ચે જોવા મળતી સમાનતાને આધારે સામાન્યકૃત તથ્યો પર પહોંચવામાં આવે છે. તેમાં તથ્યો વચ્ચે સાર્વત્રિક સંબંધ સ્થાપિત કરવામાં આવે છે. આપેલ ઉદાહરણ વાંચો, જેમાં પ્રથમ ચાર સોપાનોમાં તથ્ય આપવામાં આવેલ છે અને પાંચમા સોપાનમાં તેમની વચ્ચે સંબંધ સ્થાપિત કરવામાં આવ્યો છે અને છેલ્લે સામાન્ય તથ્ય, સંકલ્પના કે નિયમ તારવવામાં આવેલ છે. ગાય અમર નથી એ તથ્ય છે, વાઘ અમર નથી એ તથ્ય છે, ઘોડો અમર નથી એ તથ્ય છે અને સસલું અમર નથી એ તથ્ય છે. એનો અર્થ એવો થાય કે ગાય, વાઘ, ઘોડો અને સસલું આ તમામ પ્રાણીઓ છે. આ એક સ્થાપિત સત્ય છે. એટલે આપણે કહી શકીએ અને સામાન્યકરણ કરી શકીએ કે કોઈ પણ પ્રાણી અમર નથી. આ રીતે આગમનાત્મક તર્ક તથ્યોથી સામાન્યકરણ સુધી પહોંચે છે અને આમ ઘણીવાર આગમનાત્મક તર્ક દ્વારા પણ જ્ઞાન મેળવી શકાય છે. તે સિવાય વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરીને પણ જ્ઞાન મેળવી શકાય છે. અમુક વખતે એવું જોવા મળે છે કે ફક્ત આગમનાત્મક કે નિગમનાત્મક તર્ક કરીને જરૂરી જ્ઞાન મેળવી શકાતું નથી. આવા સંજોગોમાં, ખાસ કરીને એવી પરિસ્થિતિમાં કે જ્યારે કોઈ એક જ સ્ત્રોતમાંથી મળેલ જ્ઞાનનો ઉપયોગ કરીને સમસ્યાનો ઉકેલ ન મેળવી શકાય, ત્યારે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. વૈજ્ઞાનિક પદ્ધતિ અન્વેષકે કરેલ અવલોકનોને આધારે આગમનાત્મક અભિગમનો ઉપયોગ કરીને ઉત્કલ્પનાની રચના કરે છે અને ત્યારબાદ નિગમનાત્મક તર્કનો ઉપયોગ કરીને ઉત્કલ્પનાની ચકાસણી કરવા માટે પુરાવાઓ એકત્રિત કરે છે.
આ રીતે તેમાં તપાસ કરતા ઉત્કલ્પનાઓથી ફલિતાર્થો તરફ જાય છે. પુરાવાઓને આધારે ઉત્કલ્પનાઓનો સ્વીકાર કરવામાં આવે છે અથવા સ્વીકાર કરવામાં આવતો નથી અને ચલો વચ્ચેનો સંબંધ સ્થાપિત કરવામાં આવે છે અથવા અસ્વીકૃત કરવામાં આવે છે. ઉત્કલ્પનાનો સ્વીકાર થાય કે ન થાય, બંને પરિસ્થિતિમાં નવા જ્ઞાનનું સર્જન થાય છે. જોકે અહીં આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે દરેક સમસ્યાનો ઉકેલ મેળવવા માટે દરેક વખતે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવો શક્ય નથી. તેનો ઉપયોગ ફક્ત અને ફક્ત પ્રયોગાત્મક પ્રશ્નોના ઉકેલ મેળવવા માટે થઈ શકે છે. અહીં આપણે એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે વૈજ્ઞાનિક પદ્ધતિ અને વૈજ્ઞાનિક તપાસ વચ્ચે પ્રક્રિયાની દ્રષ્ટિએ ઉલ્લેખનીય તફાવત છે. વૈજ્ઞાનિક પદ્ધતિમાં રૈખિક સોપાનોનો અમલ કરવામાં આવે છે, જ્યારે વૈજ્ઞાનિક તપાસમાં આવું શક્ય નથી. વાસ્તવમાં વૈજ્ઞાનિક પદ્ધતિ વૈજ્ઞાનિક તપાસ પર આધારિત છે એ ધ્યાનમાં રાખવું જરૂરી છે. તો આજની આ વિડીયોમાં આપણે જ્ઞાનની સંકલ્પના અને સ્ત્રોતોને સમજવાનો પ્રયાસ કર્યો. હવે પછીની વિડીયોમાં આપણે જ્ઞાનના સ્વરૂપને સમજવાનો પ્રયાસ કરીશું. Thank you very much.